કોનું કામ છે? હા હા.
એક મોટું જંગલ હતું. તેમાં ઘણા બધા પ્રાણીઓ અને પક્ષીઓ રહેતા હતા. તેમાં એક શિયાળભાઈ પણ રહેતા હતા. તે વાતે વાતે દે તાલી દે તાલી એમ બોલતા હતા. તે સિંહ રાજાના પ્રધાન હતા. બધા હળીમળીને સુખેથી ભેગા રહેતા હતા. એક દિવસ સિંહ રાજાની પત્ની મહારાણીનો જન્મદિવસ હતો.
શિયાળભાઈ, આવતીકાલે મહારાણીનો બર્થડે છે, તો તમે જાઓ અને બધા જ પ્રાણીઓ અને પક્ષીઓને ખબર આપો કે કાલે મહારાણીનો જન્મદિવસ છે હોવાથી ગીત અને સંગીતનું આયોજન કરવામાં આવેલ છે. સાથે સાથે વાંદરાભાઈ તેનું નૃત્ય બતાવશે, તો સૌ પ્રાણીઓ અને પક્ષીઓને સભામાં હાજર રહેવું.
ભલે મહારાજ, હું હમણાં જ આખા જંગલમાં ખબર આપી આવું છું. દે તાલી દે તાલી. શિયાળભાઈ તો ચાલ્યા જંગલ તરફ. ત્યાં તેમને સામે મોરભાઈ મળ્યા.
અરે શિયાળભાઈ, તમે ક્યાં ચાલ્યા?
આજે સાંજે તળાવ પારે, મન મોટા વન વડલા ડાળે, વાંદરાભાઈનું નૃત્ય થવાનું, નૃત્ય થવાનું. દે તાલી દે તાલી.
અરે શિયાળભાઈ, તો તો અમે જરૂર આવશું.
શિયાળભાઈ ત્યાંથી આગળ ચાલ્યા અને કાચબાભાઈને મળ્યા.
જય સિયારામ શિયાળભાઈ, આમ નાચતા કૂદતા તમે ક્યાં ચાલ્યા?
આજે સાંજે તળાવ પાળે, મન મોટા મન વડલા ડાળે, વાંદરા ભાઈનું નૃત્ય થવાનું, નૃત્ય થવાનું. દે તાલી દે તાલી.
દે શિયાળભાઈ, તો તો આજે સાંજે ખૂબ જ મજા આવવાની. હું જરૂર આવીશ હોને શિયાળભાઈ.
ત્યાંથી શિયાળભાઈ આગળ ચાલ્યા. ત્યાં તેમને હાથીભાઈ મળ્યા.
શિયાળભાઈ, કેમ છો? મજામાં ને? પણ આમ ઠુમકતા ઠુમકતા, હરખાતા હરખાતા તમે ક્યાં ચાલ્યા?
આજે સાંજે તળાવ પાળે, મન મોટા મન વડલા ડાળે, વાંદરા ભાઈનું નૃત્ય થવાનું, નૃત્ય થવાનું. દે તાલી, દે તાલી. શિયાળભાઈ તો આગળ ચાલ્યા તો તેમને સામે સસા રાણા મળ્યા.
હાય, હેલો શિયાળભાઈ, how are you?
I am fine સસલાભાઈ.
ઓહ, શું વાત છે, તમે આ બાજુ તો ખૂબ ખુશ દેખાવ છો. આમ મલકાતા મલકાતા તમે ક્યાં ચાલ્યા?
આજે સાંજે તળાવ પાળે, મન મોટા મન વડલા ડાળે, વાંદરા ભાઈનું નૃત્ય થવાનું, નૃત્ય થવાનું. દે તાલી, દે તાલી.
અરે વાહ, આજે વાંદરાભાઈનું નૃત્ય બતાવવાના છે તો હું તો જરૂર આવીશ. દે તાલી, દે તાલી.
પછી તો શિયાળભાઈને ચકલીબેન, રીંછભાઈ, જીરાફભાઈ એમ ઘણા બધા પ્રાણીઓ અને પક્ષીઓ મળ્યા. તે બધાને શિયાળભાઈએ આમંત્રણ આપ્યું. પછી સાંજ પડી અને બધા પક્ષીઓ અને પ્રાણીઓ વડલા નીચે પહોંચ્યા. થોડી વાર પછી સિંહ રાજા આવ્યા અને મહારાણી પધાર્યા. પછી બધાએ તેમનું ભાવભર્યું સ્વાગત કર્યું. મિત્રો, આજે મહારાણીના જન્મદિવસ નિમિત્તે વાંદરાભાઈ પોતાનું નૃત્ય બતાવશે. દે તાલી, દે તાલી. વડલા વડલા ડાળે વાંદરા ટોળી કરતી હુપાહુ, માનો જોયા કરું થઈને ચુપાચુપ.
ચાનો
વડલા ડાળે વાંદરા ટોળી કરતી હુપાહુ. વાંદરાભાઈ પોતાનું સરસ મજાનું નૃત્ય બતાવ્યું અને બધા જ પ્રાણીઓ અને પક્ષીઓ આનંદિત થઈ ઉઠ્યા અને તેમણે પણ વાંદરાભાઈ સાથે નૃત્ય કર્યું. પછી બધાએ મહારાણીનો બર્થડે વિશ કર્યો. મહારાણીએ કેક કાપીને બધાયનું મોં મીઠું કરાવ્યું અને પછી બધાએ એક સાથે ગાયું, સાગર મેં એક લહેર ઉઠી તેરે નામ કી, તુજે મુબારક ખુશિયા આત્મજ્ઞાન કી, સબકો હે આનંદ મિલા કર મિલ જાના, તું હે સુંદર ફૂલ ઇસ સંસાર કા, हम भी अगर बच्चे होते, नाम हमारा अगलू बगलू, खाने को मिलते लड्डू, तो दुनिया कहती happy birthday to you, happy birthday dear મહારાણી. પછી બધાય પ્રાણીઓ છૂટા પડ્યા અને બીજા દિવસે સવારે મહારાણીનું મૃત્યુ થયું. સિંહ રાજાએ શિયાળભાઈને બોલાવ્યા.
શિયાળભાઈ, આજે મહારાણીનું મૃત્યુ થયું છે અને સાંજે શોકસભા ગોઠવી છે, તો બધા પશુ પક્ષીઓને સમાચાર આપવા.
ભલે ભલે મહારાજ, હું હમણાં જ આખા જંગલમાં આ સમાચાર ફેલાવી દઉં છું. દે તાલી, દે તાલી. શિયાળભાઈ આખા જંગલમાં એનાઉન્સમેન્ટ કરી દીધું અને સાંજે બધા જ પક્ષીઓ અને પ્રાણીઓ ત્યાં ભેગા થઈ ગયા. મિત્રો, ગઈકાલે આપણે ખુશી ખુશી મહારાણીના જન્મદિવસ ઉજવ્યો, પરંતુ આજે દુઃખદ સમાચાર છે. સવારે મહારાણીનું એકાએક અવસાન અચાનક મૃત્યુ થયું છે, માટે મહારાજાએ અત્યારે શોક સભા ગોઠવી છે. તો મહારાણીની આત્માને શાંતિ મળે તે માટે આપણે સૌ 2 મિનિટ મૌન પાળીશું. દે તાલી, દે તાલી.
અલા એ શિયાળ, આજે મહારાણીનું મૃત્યુ થયું છે તોય તું દે તાલી દે તાલી કરે જા છો.
સોરી સોરી મહારાજ, માફ કરજો. દે તાલી, દે તાલી.
અલા, હજી પણ તું દે તાલી દે તાલી બોલતો ભૂલતો નથી. હવે ક્યારે તું દે તાલી દે તાલી નહીં બોલે?
પ્રોમિસ મહારાજ, હવે હું દે તાલી દે તાલી નહીં બોલું. પછી બધા જ પ્રાણીઓ અને પક્ષીઓ 2 મિનિટ મૌન પાળે છે અને શોક સભા વિખરાય છે. મહારાજ, તમે ચિંતા ના કરશો, મહારાણીની આત્માને જરૂર શાંતિ મળશે અને સ્વર્ગ મળશે અને બધાય સાથે મળીને આનંદ આનંદ કરીશું. તમે અમારા રાજા અને અમે તમારી પ્રજા. દે તાલી, દે તાલી. સિંહ રાજા પણ તેમની સાથે દે તાલી, દે તાલી.